હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? મેં આખા વર્ષ માટે આ વખતે ટમેટાં સ્ટોર કરીને રાખ્યા છે. તો ચાલો તમને પણ બતાવું મેં કઈ રીતે ટમેટાં સ્ટોર કર્યા છે. ટામેટાના બે ભાગ કરી વચ્ચેનો જે બીવાળો ભાગ હોય એ મેં કાઢી લીધો હતો અને રસ પણ નિતારી લેવાનો છે. પછી આ રીતે નાના ટુકડા અથવા તો ચીરું કરવા કરી લેવાની છે એની. મેં બધા ટમેટાને નાના ટુકડા કરી લીધા છે. તો ચાલો હવે આપણે એને તડકામાં સૂકવી દઈએ. આપણે એને તડકામાં સૂકવવાના છે. આ ટામેટાને સુકાતા લગભગ ચારથી પાંચ દિવસ જેટલો સમય લાગશે. આ ટામેટાને તમે કઢી, દાળ, સબ્જી એ બધી રીતે તો ઉપયોગ કરી શકો છો, પણ આને તમે તળીને કાચરી તરીકે પણ ઉપયોગ કરી શકો છો. જો તમે આ રીતે ક્યારેય ટમેટાને સ્ટોર ના કર્યા હોય તો આ વખતે તમે જરૂરથી કરીને ટ્રાય કરી જોજો. અચાનક ક્યારેક કાંઈ બનાવવાની ઈચ્છા થઈ હોય અને જો ટમેટાં ઘરમાં ન હોય તો આ ટમેટાનો ઉપયોગ કરીને આપણે કોઈ પણ વસ્તુ બનાવી શકીએ છીએ. બે દિવસ પછી મારા ટમેટાની કંઈક આવી હાલત હતી. ટમેટાના ટુકડાને આમ દબાવવાથી એ હજી તૂટતા નથી, એટલે આપણે હવે એને કોઈ નાના વાસણમાં અથવા તો કોઈ એવી નાની વસ્તુમાં લઈ અને હવે આપણે હજી એને બે દિવસ માટે તડકામાં રાખીશું. બીજા બે દિવસ પછી જોઈએ તો આપણા ટામેટાં હવે સાવ સુકાઈ ગયા છે, આમ તોડવાથી સાવ તૂટી જાય છે. તો ચાલો આપણે એને હવે એરટાઈટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી લઈએ.